બનાસકાંઠા જિલ્લા કલેકટર મિહિર પટેલના હસ્તે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પાલનપુર ખાતે ધ્વજવંદન. કલેક્ટરે રાષ્ટ્રધ્વજને સલામી આપી પરેડ નિરીક્ષણ કરી પ્રજાજનોને સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવી. વિવિધ સેવામાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર ચોપન કર્મયોગીઓનું કરાયું સન્માન. પાલનપુર તાલુકાના વિકાસ કાર્યો માટે પચીસ લાખનો ચેક કરાયો અર્પણ. કલેકટર મિહિર પટેલ. ઓપરેશન સિંદૂર અંતર્ગત બનાસકાંઠાના સરહદી નાગરિકોના જુસ્સાને કલેક્ટરશ્રીએ વધાવ્યો. અંબાજી ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત સોળસો બત્રીસ કરોડના ખર્ચે ત્રણ તબક્કામાં અંબાજી ધામની કાયાપલટ થશે. ચડોતરું કુરિવાજનો અંત લાવીને આપણે વેરને બદલે વહાલ અને વિકાસનો માર્ગ પસંદ કર્યો. કિસાન સન્માન નિધિ અંતર્ગત વીસમાં હપ્તા પેટે જિલ્લાના ચાર લાખ ખેડૂતોને એંસી કરોડની સહાય વિતરણ. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે બનાસકાંઠા જિલ્લા કલેકટર મિહિર પટેલે પોલીસ પરેડ ગ્રાઉન્ડ, પાલનપુર ખાતેથી ધ્વજવંદન કરીને રાષ્ટ્રધ્વજને સલામી આપી ખુલ્લી જીપમાં પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે કલેક્ટરશ્રીના હસ્તે પાલનપુર તાલુકાના વિકાસ કાર્યો માટે પચીસ લાખનો ચેક અર્પણ કરાયો હતો. જિલ્લા કલેકટર મિહિર પટેલે નાગરિકોને સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવીને દેશની આઝાદી અપાવનાર વીર સ્વાતંત્ર્ય સેનાનીઓનું સ્મરણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમણે જણાવ્યું કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ આપેલી અહિંસક લડત અને ભારત છોડો આંદોલન તેમજ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પાંચસો બાસઠ દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરીને અખંડ રાષ્ટ્રનું નિર્માણ કરવાની દૃઢ નિર્ણાયકતાને દેશ ક્યારેય નહીં ભૂલે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા રચાયેલું સંવિધાન અને આદરણીય ગાંધી બાપુની અહિંસા અને સત્યાગ્રહની વિચારધારા આજે સ્વતંત્ર ભારતના વિકાસનો પાયો બની છે. તેમણે જણાવ્યું કે રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દૂરંદેશીપણાથી રાજ્યની સાથે બનાસકાંઠા જિલ્લો શિક્ષણ, આરોગ્ય, ખેતી, પશુપાલન અને માળખાગત સુવિધા સાથે વિકાસની સંકલ્પનાને સાકાર કરી રહ્યો છે. જિલ્લાના નાગરિકોને પ્રાથમિક જરૂરિયાતોથી લઈ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા જિલ્લા વહીવટીતંત્ર સતત કાર્યરત છે. દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન સાથે લોકો રાષ્ટ્રભક્તિના રંગે રંગાયા છે. સરકારશ્રીએ અંબાજી ધામની કાયાપલટ માટે અંબાજી ડેવલપમેન્ટ પ્રોજેક્ટને મંજૂરી આપી છે. અંબાજી ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત કુલ સોળસો બત્રીસ કરોડના ખર્ચે ત્રણ તબક્કામાં અંબાજી ધાર્મિક સ્થળનો વિકાસ કરવામાં આવશે. દેશની રક્ષા માટે ભારતીય સેનાએ તાજેતરમાં સફળતાપૂર્વક ચલાવેલ ઓપરેશન સિંદૂર આજે નવા ભારતની ઓળખ બન્યું છે. ઓપરેશન સિંદૂર સમયે જવાનોના જુસ્સામાં જોમ પૂરવા બદલ સરહદી નાગરિકોને કલેક્ટરશ્રીએ અભિનંદન પાઠવ્યા હતા. આજે સરહદી જિલ્લાના તમામ ગામોને સાયરન સિસ્ટમથી સજ્જ કરાયા છે. તેમણે જણાવ્યું કે દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામમાં બાર વર્ષ પછી પોતાના વતનમાં પરત ફરેલા ઓગણત્રીસ આદિવાસી પરિવારો માટેનો આ પ્રસંગ ઇતિહાસના પાનામાં સોનેરી અક્ષરે લખાશે.
ચડોતરું જેવી કુરિવાજનો અંત લાવીને આપણે વેરને બદલે વહાલ અને વિકાસનો માર્ગ પસંદ કર્યો છે. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી બનેલ સીમાદર્શન પ્રોજેક્ટ આજે રાજ્યની સીમાઓ વટાવી અન્ય રાજ્યના પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જિલ્લાના ખેડૂતોએ કેચ the rain અભિયાનને સાર્થક બનાવ્યું છે. જિલ્લામાં રાજ્ય સરકાર અને બનાસડેરીના સહયોગથી કુલ પચાસ હજાર રિચાર્જ કૂવા પૈકી આજે જિલ્લામાં ત્રીસ હજારથી વધારે રિચાર્જ કૂવા બનાવવામાં આવ્યા છે. તેમણે ખેડૂતોને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું કે કિસાન સન્માન નિધિ અંતર્ગત તાજેતરમાં જ જિલ્લાના ચાર લાખ ખેડૂતોને વીસમા હપ્તા પેટે એંસી કરોડની સહાય ચૂકવાઈ છે. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા સહિત અરવલ્લીની ગિરિમાળાઓ ફરી લીલીછમ બને તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા તેને ગ્રીન વોલ બનાવવા માટેનો ઐતિહાસિક નિર્ણયને વધાવ્યો હતો. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકારે જિલ્લાના ખેડૂતોની માંગણીને ધ્યાને લઈ ખેડૂતો દ્વારા તેઓના ખેતરમાં બનાવેલ ખેત તલાવડીઓમાં પ્લાસ્ટિક જીઓમેમ્બ્રેન પાથરવાનું કામ કરી આપવા માટેની યોજના અમલમાં મૂકી છે. વર્ષ બે હજાર પચીસના આયોજનમાં પચીસો કરતાં વધારે વિવિધ જળ સંચયના કામોનો સમાવેશ કરાયો છે. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકારના બોર્ડર પર આવેલા ગામોમાં ચોવીસ કલાક વીજળી મળી રહે તે હેતુથી બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રના પ્રયાસોથી દેશનું પ્રથમ સરહદી સોલાર વિલેજનું બહુમાન બનાસકાંઠાના મસાલી ગામને મળ્યું છે. જિલ્લાના આંતરરાષ્ટ્રીય સરહદને અડીને આવેલા સત્તર જેટલા ગામડાઓમાં આ પ્રોજેક્ટ અમલી બદલ તેમણે વહીવટી તંત્રને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું કે સૌ સાથે મળી વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતના નિર્માણમાં સમર્પિત થઈને પર્યાવરણનું જતન કરીએ, પાણીનો સંચય કરીએ, વૃક્ષોનું વાવેતર કરીએ, ભારતને વિશ્વની અગ્રીમ અર્થવ્યવસ્થા બનાવવામાં પોતાનું યોગદાન આપવા આહવાન કર્યું હતું. આન, બાન અને શાન સાથે યોજાયેલા રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં વિદ્યાર્થીઓએ દેશભક્તિસભર અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. પોલીસ વિભાગ દ્વારા વાહન પ્રદર્શન, ઘોડેસવારી કરતબ, ડોગ શો રજૂ કરાયો હતો. આ પ્રસંગે કલેક્ટરશ્રીના હસ્તે સરકારી સેવામાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર કર્મયોગીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે કલેક્ટરશ્રી સહિતના મહાનુભાવોએ પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે સર્વે ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, અનિકેતભાઈ ઠાકર, માવજીભાઈ દેસાઈ, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, જિલ્લા વિકાસ અધિકારી એમજે દવે, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ અને બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
સર્વેને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ. આઝાદીના આપણા સંઘર્ષની શરૂઆત અઢારસો સત્તાવનના વિપ્લવથી જ થઈ ગઈ હતી, ત્યારે પ્રથમ વખત ભારતના દેશભક્તોએ અંગ્રેજ શાસન સામે સશસ્ત્ર ક્રાંતિનો સંગ્રામ ખેલ્યો હતો.
તે પછી સતત ઓગણીસો સુડતાલીસ સુધી ભારતીયોએ અંગ્રેજો સામે દેશની આઝાદી માટે લડત આપી હતી. આઝાદીના સ્વતંત્ર સંગ્રામમાં નાના સાહેબ પેશવા, તાત્યા ટોપે, રાણી લક્ષ્મીબાઈ, ગોપાલકૃષ્ણ ગોખલે, સુભાષચંદ્ર બોઝ, લાલા લજપતરાય, બાળ ગંગાધર તિલક, વીર સાવરકર જેવા અનેક સપૂતોના બલિદાનના પરિણામે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો અને સદીઓ બાદ સ્વતંત્રતાનું સ્વપ્ન સાકાર થયું. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ આપેલી અહિંસક લડત અને ભારત છોડો આંદોલન તેમજ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પાંચસો બાસઠ રજવાડાઓનું વિલીનીકરણ કરી અખંડ રાષ્ટ્રનું નિર્માણ કરવાની દ્રઢ નિર્ણાયકતાએ આખો દેશ ક્યારેય નહીં ભૂલે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા રચાયેલું સંવિધાન અને આદરણીય ગાંધી બાપુની અહિંસા અને સત્યાગ્રહની વિચાર દ્વારા આજે સ્વતંત્ર ભારતના વિકાસનો પાયો બની છે.